યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ દ્વારા એક વિશેષ એસઆઈઆરને લઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યાકુતપુરા વિસ્તારમાં એસઆઈઆર સંદર્ભે નાગરિકોને વધુમાં વધુ લાભ મળી રહે તે હેતુથી યુથ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અરબાઝ ખાન પઠાણ દ્વારા આજરોજ એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ વિસ્તારના નાગરિકોને એસઆઈઆર સંબંધિત તમામ જરૂરી પ્રક્રિયાઓ, દસ્તાવેજોની ચકાસણી, ફોર્મ ભરવાની સહાય, માર્ગદર્શન અને માહિતી એક જ સ્થળે સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો હતો. મોટી સંખ્યામાં નાગરિકોએ કેમ્પમાં ઉપસ્થિત રહી લાભ લીધો અને પોતાના પ્રશ્નોના નિરાકરણ અંગે યોગ્ય માર્ગદર્શન પણ મેળવ્યું હતું. કેમ્પ દરમિયાન યુથ કોંગ્રેસની ટીમ દ્વારા નાગરિકોને જરૂરી દસ્તાવેજોની માહિતી, ફોર્મ કેવી રીતે ભરવું તેની સમજૂતી અને આગળની પ્રક્રિયા કેવી રીતે પૂર્ણ કરવી તેની વિગતવાર માહિતી આપી હતી. ખાસ કરીને વૃદ્ધ નાગરિકો, મહિલાઓ અને યુવા વર્ગને ધ્યાનમાં રાખીને સહાયકારક સેવાઓ પૂરા પાડવામાં આવી અને અરબાઝ ખાન પઠાણે જણાવ્યું કે અમારો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સરળતાથી એસઆઈઆર પ્રક્રિયાઓ અને જરૂરી કામગીરી અંગે સ્પષ્ટ અને સરળ માર્ગદર્શન આપવાનો છે, જેથી કોઈને વધારે દોડધામ ન કરવી પડે.
આજરોજ શાનું કેમ્પ રાખવાનું આવ્યું?
હાલ જે એસઆઈઆરની પ્રક્રિયા આખા ગુજરાતમાં ચાલી રહી છે, એના અનુસંધાને આજે વડોદરા શહેરના દરેક નાગરિકો માટે અમે લોકો લગભગ પાંચ છ દિવસથી કન્ટિન્યુ આ રીતે લોકોને લાભ મળી રહે અને બે હજાર બેની યાદીમાંથી કેટલાક લોકોના નામો નથી મળતા. ગુજરાત ગવર્મેન્ટે જે વેબસાઇટો આપેલી છે એ વેબસાઇટો ઉપર તો આપણે ખોલી પણ નહીં શકતા અને કોઈનું નામ, એક જણનું પણ નામ આપણે શોધી નહીં શકતા. આપણે લોકોને સહાયરૂપ થાય એ મુજબ અહીંયા રોજે કેમ્પનું એક આયોજન હમણાં કરવામાં આવી રહ્યું છે યાકુતપુરા ખાતે. અહીંયા દરેક સમાજના લોકો અને દરેક વિસ્તારના લોકો આવીને રોજે સોથી બસો લોકો આવીને ફોર્મ ભરાવીને જાય છે અને લોકોના જે લોકોના નામ બે હજાર બેની યાદીમાંથી મળતા નથી એ અમે લોકો શોધીને આપીએ છીએ અને એ લોકોને સહાયરૂપ થઈએ છીએ. અરબાઝ ખાન મંજૂર ખાન પઠાણ.